હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો વાગે ગહન પાંચ વાગ્યા, મારી ઘડિયાળ હે થોડીક આગળ. તે હું વાટી વાટવા ગઈ હતી તે બચ્ચો આગળ આવી ને દુનિયાની ગરમી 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 ને તડકો અને ગરમી હાવ રે મૂકી દીધી એટલો હે. તે હાવ ભીંજાઈ રહીને હા માથામાં હીકું નીકળવા માંડ્યું. પછી હે ને ન્યા હે બહુ જ નોયલું, તે ત્યાંથી ભાગે આવી અને ઓલો ખાડામાં હે ને તે ગરમી બહુ જ નહીં થાય. તે પછી ત્યાંથી હે ને ઘાઈ ઘા વાટે અને બહાર નીકળે અને આવતી રહી. તો હેને કૂટી વાટી વાટે હતી ને તે હારે હગે અને પાડે નાખી. તે એવું હે ને ખાલી નિરણ કરવાની જ બાકી રહે. થેરી હે બથી એની એક ડબ્બો ભરાઈ જાય ને એટલે અસલ આખી એને હરખે હરખી રૂપારી નિરણ આવે જાય બધી થેરીએ. તે વાઢે ને પછી ભરે. એણે હાર્યું ને મેં તબેલો ધોયો એટલે લાઇટ ઉતરી, ધોવાઈ ગયો તબેલો. પણ તબેલો ધોવેલી અને વાહા સુધી હરખો કરી દઈએ, કાં આ થોડી કંઈ હલામું રહેવા દઈએ, એવો ને એવો સાંદે દઈએ પાછો. તે ધોવાય તો આખો અસલનો ગોતો, પાણી બાણી ભરાઈ ગયું ડોલું. અને ગાયને ગાયની પણ અસલની હવારની તાથીઓ કહે ને ઠાવકી નવરાવી હતી તો અટાણે કાંઈ કંઈ દાગો હે નહીં ને નકર હે ને એ આકોન પરખે અવરી બેહે ને તે થઈ જાય, ભરાઈ રહીએ બહુ જ નહીં. ને મેં જોતા આતા આખી સંધાણી હતી પાછી. હજી તો નવરાવે ને હું બાર માલિક વર ગઈ એટલી જ વાર લાગે. મારા ફોનમાં ચાર્જિંગ નહોતું, વીડિયો મારે સવારનો ચાલુ કરવો હતો તો સવારમાં કામને વાહે રહી તે બપોર સુધી તો એમાં પરવાર નહીં અને બપોર પછી મને જરાક વાર વિડીયાને પરવાર આવે તે પછી અટાણે મેં ચાલુ કર્યું. ધોવેલી એટલે વાહે પાછી પોદરા નડે રાટે ધોવાઈ ગયા જાય એટલે તો અસલ નહીં થઈ જાય. ને વા વ્યાવાની તૈયારીઓમાં હે થોડાક દી કેટલાક દી કાઢે. આ બે આણી બેનને જ દોતા, બાકીની દોવાની જ છે બધી. વાટી વાટવા જે ગઈ હતી ને ત્યાં હે ને હાવ ઓ અઘોસર હે દુનિયાની, કાંઈથી હે ને વાવડો ને તાવે ને ગમાણમાં તો આખી ગમાણમાં હે એટલે તેમાં પગ મારે અને પછી નિરણ કરી હું તે ને જાય નવરાવ નાખી હતી ને તે અસલની. અને આણી હે ને બઘાનું પાવડર ભૂંગવાનું હે, જો આ એક ઠેકાણે થયો આણી હે આવ થયો બીજીઓની તને આણી તને હે આ તા નીકળે ગલ હે ને એના દાગા હે આતા. ને કોઈની ભીં વેસવાની હોય ને તો કીજો, વેસવાની હોય ને તો રૂપારી મોટી અને ગજાવાળી ભીં હોય ને તો કીજો, અમારે લેવાની હોય એટલે બે ત્રણ લેવી, ખીલા બે ત્રણ ખાલી હે ને તે નાખવાનો વિચાર હે. કોઈની વેસવાની હોય ને તો મોટી હોય ને ગજાવાળી હોય ને તો કીજો, અમે લેવીએ ને હગા હોય તો વેસવાની. રૂપ આણી હગા આજ કામ થયું કરણીય મને એક દવા મારી આવ્યો.
ઓલો પપમાં હતી ને માંથી ચાલુ કરીને આવ્યો ને તારે જરાક ફુવારો બોલાવી બોલાવ્યો. હે હા, આ છે ને માથું ધોયું ને તે તેલ નાખવાનું એ જે વેરું નતા આવ્યું. હવે હાંજી વાત સકલા ખાઈ ગયા તે એક ફેરે નાખી દેવા. હે ને મીરા હે ને કેવી મસ્ત મજાની ઉભે ગઈ ત્યાં હે ને બપોરે ઘોડીને બાંધીએ. મીરુ એની ઘોડીને બહાર કાઢીએ ને એટલે આણી બહાર નીકળવું જોઈએ. ઘડીક વાર રાયડું નાખે બસ ખબર પડે જાય કે એ ત્યાં મણી મોકરી નહીં કરે. એ મારે ભીહું દોવાઈ ગયું તે મીરા બહાર વહી ગઈ, દૂધ બારોબાર નીકળે ગયું ને એ મેં કરી દીધું પાણી એ ચાલુ. એ પાણી એ કરા હગાન જાઉં દૂધ ભરવા. કાયમનો મારું એક જ રૂટિંગ હોય ને એની એકનું એક રૂટિંગ તમારા વિડીયામાં કાયમ આવે અમારા, એટલે તમારે કાયમનું એકનું એક જ જોવાનું કે કે કાયમનું કામકાજ હોય એ જ આપણે લેવાનું હોય, બીજું કંઈ આમાં હોય નહીં તે દેખાડીએ ને કાયમ તબેલાનું રૂટિંગ હાલતું હોય ને. જો લે રાનીની હે ને આ ખીલે બાંધી હોય ને તો નથી ભાવતું અને ત્યાં હે ને ઉકરડામાં ભાવે. અને રાની હે ને અમારે આપે દેવાની હે, કોઈની લેવી હોય ને તો અમારા Aayushના શોખ હાટું થઈને જ લીધી હતી ને Aayushની કંઈ ઘેર રહેવાનું હોય નહીં ને રોગે બોગે એટલે ઓલું કરવું પડે ને અમારે કોઈને હાંકવાનું એટલું કંઈ હોય નહીં ને હાંકવા વાળાની કંઈ પરવાર હે નહીં તે દે દેવી. આ શેકેલી હે ને બધી એમાંથી ખાઈ ખાઈ અને આ ધૂળમાં નાવા આવ્યું. એવી અસલની ધૂળ જેવી છે ને ધૂળમાં નાય બધી હોય. પાછી ત્યાંથી જાય અને વા ખાવા જાય. છતાં એની ગાડા કરી દીધા હતી નાઈ નાઈને એ બાધી એટલી બધી તબેલાની છે આખી એટલે આખી હાંજી તો કાન પડ્યો ન સંભળાવા દે. એટલી આ ઘેર હે અને એટલી આ હે. રાની હે ને મગની ભૂકી ભાવે હટાણે. હું હે ને તબેલામાં ટબ ભરાવા મૂકીને આવી. હગે આકોન પડખે નિરણ મેં આ લાઈન પાણી કરી લીધી ને તેમાં એની નિરણ ચાલુ કરી દીધી.
નિરણનું બે નિરણનું થઈ ગયું. બહુ જ નો દૂર થાય અમારે ખડના ડૂસા ઝીંઝવાની એવા અસરના થઈ પડે અટાણે તે. ને એટલે રૂપાર વાઢ્યું હતી હું વાટ આ અટાણે વાઢેલા ને તો હવારની સીધી નિરણ જ કરવાની રહી. હજી સાડા છ વાગ્યા હતી અટાણે મેં તો બે જણાને રાંધવાનું હોય તો અટાણે મેં રાંધીને વાર કામ કરું. તે મેં કહ્યું વાઢેલા તે હું વાઢવા આવી થોડાક મસરતા કરડે અટાણે કી કે ટાઢો પોર થઈ જાય ને એટલે મસર કરડે ને બપોરે તડકાને ગરમી થાય કંઈ મેળ ન રહીએ. હા, એક દી વાટતી હતી ને ત્યાં બધું વાઢ્યું ને આખો ગાડો આ ઊંડો ગાડો હે એ પાણીનો ભરાઈ ગયો વરસાદનો ને થોડોક આપણે માંથી તરફ આવે તે બે ભેગું થાય તો સારું. હાલો હું વાઢવા માંડા તે ઘાઈ ઘા વાઢાઈ જાય. સવારના લગભગ સાડા સાત જેવું થયું હે ને ભીહું દોતા હતા ને તે દોવાઈ ગયું ને હે ને બધાય માદા ઉહાડવાના હે. આ છે ને આણી દાણ નથી ખાધું પાડે ધમે મતલબ કરવાનું પડી કઈ કામ વાંધો હે. એને નથી ખાધું ને પાડી નથી ખાધું બે એની તેલ પીવડાવતા. મીરાને મૂકે મીરા એક ફેર ખાઈ ગઈ તો પાછી ખાઈ જાય. આ છે ને જરાક ઉઠવાનું મોડું થઈ ગયું હતું, અલાર્મ વાગ્યું અને કંઈ સંભળાણું નહીં, મારા ઓહી કાંઈ દબાઈ ગયું હતું. હાલ હાલ એને ખાઈ લે. હા જા જા. હાલો તો હું રિયાને આટો મરવેવા પાછું બંધાઈ જાય. એને પીવરાવું હું તેલ હું કરતી તે વાટ સેરતી મૂકી અધૂરી ને એને તેલ પીવરાવરાવે દા. એને રાઈનું તેલ નથી પીવરાવતા, મીઠું તેલ જ પીવરાવીએ. તો ભરેલા નરી એ નરી છે ને.
હરખી ખાવા સડ જાય ને એવા હાટું હે ને પીવરાવી દઈએ. એક વાર વી તો એણી એક નરી પીવરાવી દીધી અને આજ પાડીની થોડુંક પીવરાવવાનું હે. અથી પીછે હોય જાય, અથી અથી આવી જાય, પીછે આવી જાય. હમ રૂક મેં ભરી આવું. હા, આગે મૂકીને ભર લો. ઇતરક પીવાડશે ને એટલે એને પેટમાં દુખે ને. અમારે હે ને પાડિયા માંદા પડે તમારે સુરૈયા તાણ પડે દુનિયાની. આ હે ને મકાઈનો ખડ ને ખાતા હોય ને તે તાર નહોતું બરાબર ભરાણું. ડબ્બામાંથી એક આખી પકડું ને બરોબર ઢોરાઈ જાય. થોડુંક બસ લે બસ. હા, માં સુરત હે ને મેં આવી રીતે તેલ પીવરાવે પીવરાવે લાખ દોઢ લાખ રૂપિયાના પાડિયા ઉજેર્યા હતા. અને એને હે ને ત્યાં તો રાઈનું તેલ પીવરાવતા કે કે રાઈનું તેલ જરાક ત્યાં હે મોંમાં પોહાય. તે ત્યાં દોઢ લાખ રૂપિયાના પાડિયા થયા તમારે. પી ગઈ. તમારે પીવરાવવું કે ચાલ સુરૈયા ચાલુ ચાલુ આવવાનું. ઊભી રે, હલાવતી નહીં હમી. હા, તે નળી જરાક ઉસેરી રાખ ને તે કંઈક દેખાય આથી. જા કાકા હતી.
તો તેલ પીવરાવવા વાળાને પીવરાવાય ગયું, બે પાડિયાને પીવરાવવાનું હતું ને એક આપણી લેવાની નવી ભીંને એવું હતું કે નવી ભીંને પીવરાવી દઈએ ને તો આપણો તબેલાનું ખાવાનું બધું ખાવા માંડે ને એને થોડીક ભૂખ ખુશ રહે. ને એ મારે ત્યાંથી એ ફરિયા અધૂરા, તે હું ફરિયા વાળતી હતી. દાદીને હમણાં કાંઈ જવાનું હોય ને તે મોડું થાય, તે આઠ વાગે તો તે વૈયા જાય, તો પછી એ એણું કરી લે ને તો મોડું થઈ જાય. તે હું કાકા તમે તમારું કરજો, બસ ઘેર રહીએ તાર એ વારે. હું એવા ધોરિયા ચોખા કરીને વારે નાખા ગઈ ગયા તે વરાઈ જાય. હે ને ઢોરનું ને બહારની બધી વારસો ને ફરિયા ને આન તેન કરે અને એવા એવો ઘરનો વારો, એવો ઘરનો વારો એવો તે ઘરમાં ખાટલા ઝટક્યા, મંદિર ચોખ્ખું કર્યું અને બધાય હમાનામાં કરવાના હતા એ બધાય બારીયું બારીયું લૂયું અને હરખા ને હરખા બધાય ખાટલા બાટલા ઝાટકે અને અસલની હંજવારીઓ કાઢવાની હે. તો આપણી આજનો વિડીયો તો આજ એન્ડ કરી દેવો. અને કોઈની જો ભીં વેચવાની હોય તો પણ મોટી ભીં હોય ને ઝાઝા દૂધવાળી હોય તો અમારે લેવાની હે, તે તોય કોમેન્ટ કોમેન્ટમાં કીજો. અને બીજા નંબરમાં કે અમારા નંબર હે ત્રેસઠ બાવન ત્રીસ સત્તર ચુમ્મોતેર, એમાં કોન્ટેક પણ કરજો કોઈની જો વેચવાની હોય તો. અને રૂપારી હોય ને મોટી હોય ને હિંગડે પગડે હરખી હોય ને તો ઠાવકી અમારે ગજાવાળી ભીં લેવાની હે. અને બીજા નંબરમાં ઘોડી વેચવાની હે અમારે, તો ઘોડી પણ કોઈની લેવી હોય ને તો પણ અમારા નંબર મેં આગળ આપ્યા જ, તો એવી રીતે એમાં કોન્ટેક કરજો. તો આપણી આગળની માહિતી તમારે કંઈ ફોટા વિડીયા જોતા હોય તો અમે મોકલી દઈશું. અને અમારા વોટ્સઅપ નંબર એ છે ત્રેસઠ બાવન ત્રીસ સત્તર ચુમ્મોતેર, એ નંબરમાં અમારે જો સારી ભી હોય તો અમે ફોટા વિડીયા માંગ્યું તો અમને ફોટા વિડીયા આપી દીજો અને એમાં અમને ફોન કરજો તો અમે એમાં કોન્ટેક કર્યું ને એમાં વાતચીત થાય આપણે. એટલે એવું હોય તો સારું. એવા આપણે આજનો વિડીયો આજ એન્ડ કરી દઈએ. જો તમને મારા વિડીયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન આવે કોઈ પણ જો ન દબાવ્યું હોય તો દબાવો, તમારા ફ્રેન્ડ સર્કલમાં ગ્રુપમાં આગળ આગળ શેર કરો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાયની જય માતાજી.